કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું, પણ લોકો માટે તોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ કહો, ખજૂર ગુજરાતની અંદર છે અને
વાહ ગુજરાતના હવજ ખજૂર ભાઈ વાહ, તે શું કીર્તિને જડબાતોડ જવાબ આપ્યો છે. તો નમસ્કાર મારા વાલીડાઓ, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં જ હશો. કારણ કે મિત્રો અત્યારે ભાઈ ખજૂરભાઈ એવો વળતો જવાબ કીર્તિ પટેલને આપ્યો છે ભાઈ, જેને સાંભળીને તમે પણ ચોંકી જશો. કારણ કે મિત્રો તમને બધાને ખબર છે કે હમણાં દસેક દિવસથી કેટલો મોટો વિવાદ ચાલી રહ્યો છે કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ વચ્ચે. કીર્તિબેને ભાઈ અત્યારે અનેક અનેક પ્રકારના ખૂબ જ મોટા મોટા રેકોર્ડિંગ અને ખૂબ જ મોટી મોટી ભૂલો બહાર કાઢી છે. તેમાં ભાઈ ગમનભાઈ સાંથાલો કે દેવાજભાઈ ખવડો એવા એવાની પોલ પણ કાઢી નીકળી છે. તેમાં ભાઈ સૌથી વધારે જોવામાં આવે તો ખજૂરભાઈ હતા અને ત્યાર સુધી ભાઈ ખજૂરભાઈનો કોઈ પણ સ્ટેટમેન્ટ નહોતું કે કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો નતો અને કે ના સ્ટોરી અંદર લગાવ્યો હતો. પરંતુ ભાઈ આખરે ભાઈ અત્યારે ખજૂરભાઈએ ખૂબ જ મોટો જવાબ આપી દીધો છે. ભાઈ હું તમને આગળ આખો વિડીયો બતાવું છું ભાઈ, જેને જોઈને ત્યારે તમે પણ ચોંકી જશો. કારણ કે મિત્રો ખજૂરભાઈએ જે જવાબ આપ્યો છે ને ભાઈ ખતરનાક આપ્યો છે. અને ભાઈ ખજૂરભાઈ તો એ વિડીયોની અંદર એમ પણ કહી રહ્યા છે કે ભાઈ લોકો હોય છે તે સંડાસ બાથરૂમ બનાવી શકતા નથી, પરંતુ હું તો કેવા કેવા ઘર બનાવું છું. ભાઈ ખરેખર હું તો ખજૂરભાઈનો ફેન છું અને ભાઈ ભગવાન માનું છું. તમે શું માનો છો કોમેન્ટની અંદર જણાવજો અને એ પણ જણાવજો કે તમે કોના સપોર્ટમાં છો. બાકી આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરજો, કારણ કે મિત્રો આપણે આવા નવા વાયરલ વિડીયો હોય અને ભાઈ ખજૂરભાઈને લગતી તમામે તમામ અપડેટ સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર છે આવે છે. તો ભાઈ સૌથી પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈ એ વિડીયોને શેર કરી દો કે જો આ વિડીયો ખજૂરભાઈ શું બન્યા છે. અને બાકી આ વિડીયો જોઈને તમારો શું અભિપ્રાય છે એ પણ કોમેન્ટમાં જણાવજો. જોવો આ વિડીયો.
કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું, પણ લોકો માટે તોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ કહો, ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા. આજે તમામ ગુજરાતને કહેવાનું કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. કારણ કે કોની સામે બોલવું, ક્યાં બોલવું? આ તમારી વચ્ચે આજે આવ્યો છું, તમે મને જે પણ જ્યાં સુધી ખજૂરભાઈ આપણું સત્ય અને જાણવા જેવી વાત ક્યારેય કોઈ વસ્તુ છુપાવી નથી. એટલે તમને કહેવા આવ્યો છું, ખાસ ગાંધીગીરની અંદર હારા લાગતા હતા, ખજૂરભાઈ કોમેડીમાં હતા. અને આ ગુજરાતીઓનો પ્રેમ છે કે આજે ઘરે ઘરે ખજૂરભાઈને પ્રેમ મળી રહ્યો છે.
પણ આજે તમામ ગુજરાતને
ઉભા રહો, ઉભા રહો મિત્રો, હજી વિડીયો પૂરો નથી થયો અને તમે આગળ સાંભળ્યું કે ખજૂર ભાઈ શું બોલી રહ્યા છે. ભાઈ, લોકોને જે ખ- સંડાસ બાથરૂમ બનવા કેટલા મુશ્કેલ બને છે, પરંતુ હું તો લોકોના ઘર બનાવું છું, એમાં કોકને કેમ બળે છે? અને ખજૂરભાઈ એમ પણ કીધું છે કે ભાઈ, જ્યારે ખજૂરભાઈ કોમેડી કરતા હતા ત્યારે કોઈને નડતર નહોતું, જ્યારે તે ખજૂરભાઈ કામ કરતા હતા ત્યારે કોઈને નડતર નહોતું, પણ જ્યારે ખજૂરભાઈ તેલના ડબ્બામાં આવ્યા ત્યારે લોકોની કેમ બળતરાથી કેમ લોકોએ વિવાદ ઉઠાવ્યો, એ વચ્ચે ખજૂરભાઈ બોલ્યા છે. બાકી આ વિડીયો વિશે તમારું શું કહેશો કોમેન્ટમાં જણાવીને આગળ જુઓ ખજૂરભાઈ વધુ શું બોલ્યા છે.
આ તમામ જેટલા ગુજરાતના લોકો છે તમામને કહું છું કે મારું જીવન રોજથી જીવું છું, તો એ ખંડણી માંગી હોય પચાસ પચાસ લાખ રૂપિયાની તો કોઈના બાપથી નથી બીતો. અને એવા ખંડણી ખોરોને કહેવાનું.